Navsari SOG પોલીસે વિજલપોરમાં જાહેરમાં રેમ્બો ચપ્પુથી કેક કાપી બર્થડેની ઉજવણી કરતો વિડીયો વાયરલ કરનાર ઈસમને ઝડપી પાડી રેમ્બો ચપ્પુ આપનાર યુવકને વોન્ટેડ જાહેર કર્યો હતો.
जंगल में शेर, बागों में मोर। जंगल में शेर, बागों में मोर, शहरों में चोर हो रामा।
Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા જાણીતા ગુનેગાર અને અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર અને દારૂગોળાના ઉત્પાદન, સંગ્રહ, હેરાફેરી, વેચાણ અને ઉપયોગ સંબંધિત પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ લાવવા અને ખાસ ઝુંબેશનું આયોજન કરવા Navsari એસઓજી પીઆઈ પી.એ. આર્યને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અંતર્ગત એસઓજી પીઆઈ પીએ આર્ય, પીએસઆઈ પીવાય ચિત્તે અને પોલીસ સ્ટાફના માણસો સાથે એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ ભક્તેશ અને કોન્સ્ટેબલ કિરણને બાતમી મળી હતી કે વિજલપોર ખાતે આવેલા હનુમાનનગર ખાતે જનતા કોલોનીમાં રહેતો ગોપાલ મોતીલાલ કોળીએ જાહેર રોડ ઉપર પોતાના જન્મદિવસે રેમ્બો ચપ્પુ વડે બર્થડે કેક કાપી હતી, તેમજ તેનો વિડીયો વાયરલ થયો છે. હાલમાં ગોપાલ તેના ઘરે જ છે, તેમજ તેણે જાહેર રોડ ઉપર રેમ્બો ચપ્પુ વડે બર્થડે કેક કાપી જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કર્યો છે. આ વાતની ગંભીરતાને લઈ હેડ કોન્સ્ટેબલ અમર ભગવાને સરકાર તરફે ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 135 મુજબ ફરિયાદ આપતા વિજલપોર પોલીસ મથકમાં જાહેરનામા ભંગ અંગેનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. તેમજ એસઓજી પોલીસ ટીમ દ્વારા આરોપી ગોપાલ કોળીની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી ગોપાલ કોળીને રેમ્બો ચપ્પુ આપનાર વિજલપોર રેલવે ફાટકની સામે રહેતા વિશાલ સુભાષ સિરસાટને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ ગુનાની વધુ તપાસ વિજલપોર પોલીસે હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.